સુખપર અને મદનપુર મધ્યે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશાળ સભાનું આયોજન કરાયું. કચ્છમાં બે મહિનાથી પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, ત્યારે સુખપર અને મદનપુર મધ્યે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું, તેમજ બે કાર્યાલયનું ઉદ્ઘાટન અધ્યક્ષ શ્રી દેવજીભાઈ અને ધારાસભ્ય શ્રી કેશુભાઈની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આગામી સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટીને કમળના બટનને દબાવીને વોટ કરો તેવી જનતાને અપીલ કરી હતી.
આજે બે મહિનાથી કચ્છની અંદર અમારો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. આજે સુખપર અને મદનપુર મધ્યે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમારા અધ્યક્ષ શ્રી આદરણીય દેવજીભાઈ અને ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલની ઉપસ્થિતિની અંદર, અને જે જનમેદની હું જોઈ રહ્યો છું, વિશાળ સંખ્યામાં આ ગામનું જન સમર્થન મળ્યું છે. અને સાત તારીખે જ્યારે મતદાન છે ત્યારે અમે અપીલ પણ કરી છે ભારતીય જનતા પાર્ટીને, આપ કમળના બટનને દબાવીને આપ વોટ કરો. નરેન્દ્ર મોદી સાહેબે કચ્છની અંદર છેલ્લા અનેક વિકાસના કાર્યો મુખ્યમંત્રી તરીકે અને આજે પ્રધાનમંત્રી તરીકે જ્યારે કર્યા છે, એ વાતનો આનંદ સૌ લોકોને છે. અને આવનાર આ ચૂંટણીની અંદર પણ જન સમર્થન લોકોનું જ્યારે મળવાનું છે એનો વિશ્વાસ મને દેખાઈ રહ્યો છે. હું તમારા માધ્યમથી સૌને અપીલ કરું છું કે સાતમી તારીખે આપ કમળના બટનને દબાવીને આપ મતદાન કરો.